Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીલા વટાણાનું ઉસળ. તો અત્યારે લીલા વટાણા સરસ આવે છે અને સસ્તા પણ હોય છે, તો આપણે અત્યારે લીલા વટાણાનું ઉસળ બનાવીશું. તો એ માટે મેં અહીંયા એક કપ વટાણા લીધા છે અને બે મીડિયમ સાઇઝના બટાકાને આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે વટાણા અને બટાકાને બાફવા મૂકી દઈશું. તો મેં કુકર લીધું છે, આપણે કુકરમાં વટાણાને બાફી લઈશું. તો આ રીતે કુકરમાં લઈ અને મેં વાટકી મૂકી છે, બે ભેગા બાફવાના છે, એટલે તમે કોઈ પણ સ્ટેન્ડ હોય તો તમે સ્ટેન્ડ પણ લઈ શકો. તો અંદર પાણી ભરી દઈશું એટલે વાટકી આમ તેમ થાય નહીં, વચ્ચે જ રહે. હવે આપણે આ વટાણા છે એ આ સાઈડમાં નાખી દઈશું. આપણે આ રીતે સાઈડમાં વટાણાને નાખી દઈશું. તમારી જોડે બાફેલું બટાકું હોય તો તમે અલગથી પણ એ એકલા વટાણા પણ બાફી શકો, અને જો ભેગા બાફવા હોય તો તમે આ રીતે ફટાફટ બફાઈ જશે. તો આપણે વાટકીમાંથી નીચે નીકાળી લઈશું. હવે આપણે પાણી એડ કરી દઈશું. તો વટાણામાં વધારે પાણીની જરૂર નથી પડતી, એટલે આપણે એક કપ જેટલું પાણી એડ કરીશું. હવે આપણે આ રીતે નાનું વાસણ જે અંદર આવતું હોય એ મૂકી દઈશું. એમાં આપણે આ બટાકા એડ કરી દઈશું. આ રીતે કરવાથી ફટાફટ બફાઈ જશે અને એક જ સમયમાં વટાણા અને બટાકા સાથે બફાઈ જશે. હવે એમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું. વધારે પાણી એડ નથી કરવાનું, થોડું બટાકામાં પાણી એડ કરી દઈશું. આ રીતે ઉપર જે ફિટિંગમાં આવે એવું ઢાંકણ ઢાંકી દઈશું અને કુકરને બંધ કરી લઈશું. હવે આપણે ત્રણ વિસલ લગાવી લઈશું કુકરમાં. તો આપણા વટાણા સરસ બફાઈ ગયા છે. મેં ત્રણ વિસલ વગાડેલી અને બટાકા પણ સરસ મેશ થઈ ગયા છે. તો વટાણાને મેં પાણી સાથે જ બાઉલમાં લઈ લીધા છે. હવે આ બટાકા છે એને આપણે આ મેસરની મદદથી આ રીતે મેશ કરી દઈશું. આપણે મેશ કરેલા બટાકા એડ કરવાના છે, એટલે આપણે મેશ કરી લઈશું, એટલે આપણી ગ્રેવી હોય થોડી ઘટ થાય. તો આપણા બટાકા સરસ મેશ થઈ ગયા છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા મેં કઢાઈમાં બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું અને અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરીશું. રાઈ જીરુંને ફૂટવા દઈશું આપણે. રાઈ જીરું ફૂટી ગયા છે. હવે થોડી હિંગ એડ કરીશું અને મેં એક કાંદો લીધો છે, એનો આ રીતે ઝીણો કટ કરી લીધો છે, એ આપણે એડ કરી દઈશું. કાંદાને આપણે સાતરી લઈશું. આછો ગુલાબી થાય ત્યાં સુધી આપણે કાંદાને સાતરી લઈશું.
તો કાંદો સંતળાઈ ગયો છે. હવે એમાં મેં અડધી વાટકી જેટલું લીલું લસણ લીધું છે, એ આપણે એડ કરી દઈશું. તમે લસણ થોડું વધઘટ કરી શકો, થોડું વધારે એડ કરવું તો કરી શકો ને ઓછું લેવું હોય તો બી લઈ શકો. હવે લસણને પણ આપણે થોડી વાર માટે ચડવા દઈશું. લસણ સંતળાઈ ગઈ છે. હવે એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. એને પણ આપણે સાંતળી લઈશું. હવે એક મોટા ટામેટાની પ્યોરી કરી છે, એ આપણે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલા કરી લઈશું. તો અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. આપણે આમલીનો પલ્પ નથી એડ કરતા, એટલે મેં આમચૂર પાવડર લીધું છે, તો એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. તમે આમલીનો પલ્પ એડ કરવો હોય તો એ પણ કરી શકો, કે તો પછી લીંબુનો રસ પણ એડ કરી શકો. હવે આપણે એક ચમચી લાલ મરચું એડ કરીશું. કાશ્મીરી મરચું છે, તીખું નથી, એટલે આપણે કલર માટે એડ કરીશું. હવે બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને થવા દઈશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે જે બટાકા બાફેલા એને આપણે આ રીતે મેશ કરી લીધા છે, એ આપણે એડ કરી દઈશું. એને પણ આ રીતે સરસ મિક્સ કરીશું ગ્રેવી ભેગું. આનાથી આપણે ગ્રેવી ઘટ થશે. બટાકાનો માવો એડ કરીએ એને. જો તમે બટાકા એડ ના કરવા હોય તો તમે ચણાનો લોટ થોડો પાણીમાં ઓગાળી અને તમે ચણાનો લોટ પણ લઈ શકો. હવે જે વટાણા બાફેલા છે આપણે પાણી સાથે જ એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું બધું આપણે સરસ અને ઉકળવા દઈશું. હવે ગ્રેવી તમારે જે રીતની જોઈતી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. થોડી ઘટ છે તે મેં જે આ પાણી વાટકીમાં મૂકેલું કુકરમાં એ આપણે એડ કરી દઈશું. હવે આપણે ગ્રેવીને ઉકળવા દઈશું. સરસ ઉકળવાની એટલે જ એનો સ્વાદ આપણો ટેસ્ટ બેસે.
ગ્રેવી ઉકળવા લાગી છે. હવે આપણે એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. આપણે ખટાશ એડ કરી છે એટલે થોડો ગોળ એડ કરીશું તો ટેસ્ટ બેલેન્સ થશે. હવે આને એકદમ સ્લો ગેસ પર પાંચ મિનિટ આપણે ઉકાળી લઈશું. પાંચ મિનિટ ઉકળી ગયું છે અને થોડું ઘટ પણ થઈ ગયું છે. હવે પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ધાણા એડ કરી દઈશું. અમે અડધી વાટકી ધાણા લીધા છે, ફ્રેશ ધાણા લીધા છે. અત્યારે ધાણા સરસ આવે છે એટલે વધારે એડ કરવાના તો એનાથી સરસ ટેસ્ટ આવશે. મિક્સ કરી લઈશું. તો આપણું લીલા વટાણાનું ઉસળ તૈયાર છે. હવે એને આપણે સર્વ કરીશું. આપણે હવે સેવ ઉસળને સર્વ કરીશું. તો આ રીતે આપણે પ્લેટમાં લઈ લઈશું. તમે ગ્રેવી તમારે જોઈએ એ પ્રમાણે, તમે થોડું વધારે ગ્રેવી જોઈએ તો થોડું વધારે પાણી પણ એડ કરી શકો. એક પ્લેટમાં લઈ લઈશું આ રીતે. હવે એના ઉપર આપણે મેં આ ચવાણું આવે છે, મિક્સ ચવાણું, એ લીધું છે. તમે ઝીણી સેવ હોય તો એ પણ લઈ શકો, કોઈ પણ ફરસાણને તમે ઉપર એડ કરી શકો, આનાથી સરસ ટેસ્ટ આવે છે. તો આપણે આ મિક્સ ચવાણું લીધું છે એ ઉપરથી એડ કરી દઈશું. તો તૈયાર છે આપણો લીલા વટાણાનું ઉસળ. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.